આ ભાઈ, ચાલે નવરાત્રી આવડી છે, હું કે બહાર રમવા જાય ને, ગરબા રમવા, પાસ વાળું કરીને. કેમ કે આ ફેરી છે ને આપણા સોસાયટીમાં માલ આવવાના મળે નહીં, કેમ કે બધા માલ તો ખવાઈ ગયેલા ને મજા જ નહીં આવે આપણને, ખબર ને, લાઈન મારવા વગર.
નવરાત્રીમાં માલ વગર તો મજા જ નહીં આવે.
એટલે જ તો તને કિયા કરું, ચાલ બહાર જાય પાસ લઈને રમવા બહાર.
અલા ભાઈ, બસ કર ને, તારા પીરા દાંત દેખા રાખે. થોડોક ઓછા બતાવા પીરા દાંતને, નહીં તો કોઈ જોઈને કહે કે આ સોના દાંત ક્યાંથી લાવ્યો તું?
એ બસ લખોટા, બહુ ઓફ ટોપિક જાય, સમજ પડી ને?
હા, ઓફ ટોપિક મેં ગયો કે તું?
હા હા, ચાલ, કઈ નહીં કઈ નહીં, અગાડી અગાડી જાય, અગાડી જાય, અગાડી જાય.
હા, ચાલ આપણે બહાર જાય રમવા. એમ હો આપણા અહીંયાના બધા માલ ખવાઈ ગયેલા છે.
હા, ખબર છે, અડધા તો તું જ ખાઈ ગયેલો, ખબર ને? મારી પેલી પિંકી, પિંકી રાખું મોટરવા ગયો એટલે એને હું ખાઈ ગયો?
હા, તો આટલો વાર હાનો લાગે તને મોટરવામાં?
પણ જગ્યા મળવી જોઈએ કે નહીં? જ્યાં જાય ત્યાં કોઈને કોઈ મોટી નોટ મળ્યા જ કરે. એની માને મોટરવા ગયો તો પેલો કાકો મને જોઈ એવી રીતના પાછો જોડોડો કે મેં એની વેફ દુકાનમાંથી વેફર ચોરી લીધી. હા, એ વાત અલગ કે મેં વેફર નહીં, પેલી કોકા કોલા આવડે ને તે ચોરી લીધી. હા, એ જ.
તું ચોરવા ગેલો કે મૂતરવા? પછી કે કે પિંકીને તું ખાઈ ગયો.
એ બસ લખોટા, બહુ હમ કા જવાય એવું લાગે.
હમ.
એ ટા જાય ટા.
હમ.
કા જાય આ વખતે?
હમ.
કાનો હું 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 કર્યા કરે, બોલની કઈ.
હમ.